સુરતમાં સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટર અને જિલ્લા રજિસ્ટરને લેખિતમાં રજૂઆત કરી. ખેડૂતોએ 69,000 ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં આપી, તે પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા નથી મળ્યા. કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન, ડિરેક્ટરે રાજીનામા આપ્યા છે. હાલના ડિરેક્ટર પણ યોગ્ય જવાબ ન આપતા હોવાના આક્ષેપ લગાવ્યા.
કાંઠા સુગરમાં અમે બધા ખેડૂતોએ શેરડી લાખેલી છે. કાંઠા સુગરને અમે પેમેન્ટ 8 દિન સુધી મળ્યું નથી. આ બે ડિરેક્ટરો પાસે અમે રાજીનામા માગીએ છીએ, પણ તે રાજીનામા આપતા નથી ને આજે અમે બધા ખેડૂતો અટવાયા છે. આજે બધા ખેડૂતો સહમતિથી રાજીનામું આજ માગવા આજે અમે ભેગા થયેલા છે. બંને ડિરેક્ટરો આજે અમને ગૂંચવે છે. આજે અમને પેમેન્ટ મળતું નથી.
ત્રણ ડિરેક્ટ, આ ત્રણ પ્રમુખ, ઉપપ્રમુખ અને એમડીને માફ કરી શકાય એમ નથી. ભ્રષ્ટાચારના પુરાવા આપ્યા, લોખંડ ભંગારથી માંડીને ખાંડના 7,000 ખાંડના દાગીના જે પીલાઈ ગયા, તો એમડીએ ખાસ સાધારણ સભામાં પણ પ્રશ્ન કર્યો છે કે ભાઈ 7,000 દાગીનાનું શું? તો ગરવલ્લે થઈ ગયા. તો એમ કે વીમો પાકવો, કેટલો વીમો ખેડૂતની સભામાં પૂછ્યું તો બી એ કોઈ જવાબ આપી શક્યા નહીં. હવે પછી એ લોકોએ શું કર્યું, જે પ્રાઇવેટને ભાડે આપવાની પ્રોસિજર કરવાને બદલે પોતે રાજીનામા બધાના લઈ લીધા ને પછી હવે ખેડૂતની ઘરનો ની ઘાટનો.